જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો, કારણ કે હું આવી ગયો છું તમારા માટે એક નવો વ્લોગ લઈને. તો અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં 3 ને અત્યારે તમે આ વાતાવરણ જોવો બહારનું. ને અત્યારે હું ને સંજયભાઈ ને અમારી સાથે આજે અશ્વિનભાઈ પણ છે ને અમે જઈએ છીએ આજે ટપકેશ્વર મહાદેવના મંદિરે, જેને મિત્રો મિની અમરનાથ પણ કહેવામાં આવે છે. તો ચાલો કરો ચાલુ.
જય મિની અમરનાથ, જય ટપકેશ્વર મહાદેવ. અને સરસ મજાની જગ્યાના દર્શન કરાવવાના છે તમને અને અમારે પણ કરવાના છે. ચાલો.
તો છે જે ઉના જાય છે ગીરગઢડાના, આ રસ્તો જાય છે ટપકેશ્વર મહાદેવ.
આપણે જવાનું છે
ટપકેશ્વર મહાદેવ, એટલે પહેલા આવશે ફરેડા ગામ.
આવો નજારો જોવો હોય તો ગાંડી ગીરમાં આવવું પડે ભાઈ, બીજે ક્યાંય ન જોવા મળે. જો આમ બતાવો.
ઓ ભાઈ, નજારો તો આ બાજુ જ છે. જો હા, આવી ગયું મિત્રો ફરેડા ગામ. અહીંયા જો લખ્યું છે બોડિયામાં ટપકેશ્વર મહાદેવ તરફ જવાનો રસ્તો. આવું છે કંઈક ફરેડા ગામ. આ છે ટપકેશ્વર મહાદેવનો આશ્રમ. રહેવા જમવાની સગવડ તમામ વસ્તુ મિત્રો અહીંયા તમને મળી રહેશે. સરસ મજાનો નજારો આવ્યો છે ભાઈ. પાણીમાંથી જવું પડે. આ તો હમણાં વરસાદને બધું ઓછું છે એટલે આમાં ગાડીને હાલે, બાકી તો અહીંયા હાલે નહીં. ધીમે ધીમે ગાડી કાઢી લીધી છે અહીંથી. ને આ રસ્તો છે જંગલમાં જવાય એવો રસ્તો છે, ગાડાવટનો રસ્તો કહેવાય ને આને.
હા, રફ રસ્તો.
રફ રસ્તો હા,
વાડી વિસ્તારમાં જાય. જંગલમાં પણ જાય, વાડી વિસ્તારમાં પણ જાય.
આ રીતનો રસ્તો છે એટલે મિત્રો જાળવીને વાહન હાંકવા, ટુ વ્હીલ લઈને આવો તો. જો અહીંયા મોટા વાહનોનું પાર્કિંગ પણ છે સરસ મજાનું. તમે ક્યારે પણ ગાડી લાવો તો આ બાજુ પાર્ક કરી દેવી. અહીંયાથી ટુ વ્હીલ જાય છે પણ આપણે ટુ વ્હીલ નથી લઈ જવાની, ટુ વ્હીલ અહીંયા સાઈડમાં મૂકી દેવાની છે, જેથી કરીને આપણને જંગલને છે ને નિહાળી શકીએ. જો અહીંથી બધા લોકો ચાલીને જાય છે. અહીં જો બોર્ડ મારેલું છે ટપકેશ્વર જવાનો રસ્તો, એટલે આ રસ્તેથી આપણે જવાનું છે. જો આ બધા લોકો હાલીને જાય છે. ગાડી શેઠ સુધી વહી જાય પણ આપણે ગાડી નથી લઈ જવાની, કારણ કે આપણે જંગલને છે ને નિહાળવાનું છે. એના માટે આ જંગલ પણ જોવા મળે, આરામથી દર્શન પણ થાય અને મજા આવે. જે હાલીને જવાની મજા છે ને એ મિત્રો ગાડી લઈને જવાની મજા નથી, સમજ્યા? એટલે આપણે સ્પેશિયલ છે ને હાલીને જાય છીએ. અહીંથી મિત્રો 1.5-2 કિલોમીટર જેવું થાય છે, એટલે તમામ યાત્રીઓ બધા હાલીને જાય છે દર્શન કરવા માટે.
બધા ગાડીઓ લઈને જવાવાળા ગાડીઓ લઈને પણ જાય છે. આજે મિત્રો ટ્રાફિક બહુ હોય છે, કારણ કે પબ્લિક જ બહુ જાય છે દર્શન કરવા માટે.
કાલે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ
કાયદેસર આપણે જંગલને નિહાળવાનું છે એટલે આપણે પૈસા હાલીને જાય છીએ.
અને અમે મહાદેવને મળવું હોય તો ભાઈ થોડુંક હાલીને જવું જરૂરી છે.
આ તમે જુઓ કેટલા લોકો આજે હાલીને જાય છે, કારણ કે મિત્રો જે હાલીને જવામાં મજા છે ને એ ગાડીમાં નથી મજા. અને એમાંય પાછું આ જંગલ આપણને શાંતિથી જોવા પણ મળે છે.
ગાડી જંગલમાં આપણે એટલા માટે નથી લઈને આવ્યા કે જેથી કરીને વન્ય પક્ષીઓ અને પ્રાણીઓને નુકસાન થાય છે કે એના અવાજથી, એટલે આપણે એના માટે ગાડી બહાર જ મૂકી દીધી છે. આપણે ચાલીને જવાનું છે, જેથી કરીને પ્રાણીઓને પશુઓને પ્રાણીઓ અને પક્ષીઓને નુકસાન ન થાય.
અશ્વિનભાઈ તો પહેલાં દર્શન કરી આવ્યા છે, પણ આજે અમારી જોડે આવે છે.
આવો એટલે તમને બધી આગળની માહિતી આપીએ કે ટપકેશ્વર મહાદેવનો ઇતિહાસ શું છે એના વિશે થોડી ઘણી તમને માહિતી આપીએ, જેથી કરીને તમે આવો તો અહીંયા વ્યવસ્થિત ફરી શકો અને બધું જાણી શકો. તો બન્યા રહેજો અમારી સાથે આ બ્લોગની અંદર.
જો અહીંયા બીજું પણ બોર્ડ આવ્યું. આ રીતે જંગલમાં બધા બોર્ડ મારેલા છે, જેથી કરીને આપણે ભટકીએ નહીં, સીધા રસ્તે જઈએ. હા, હવેનો જે સ્ટેપ છે એ એકદમ ચઢાણવાળો છે, એકદમ સતત ચડતું રહેવું પડે, પણ તો પણ મિત્રો આમાં લોકો ગાડી લઈને ચડાવે છે. આ ટાઈપનો રસ્તો છે ઉબડ ખાબડ પથ્થરોવાળો. આમાં ગાડી લઈને આવીએ તો ખાસ કરીને ધ્યાન રાખવું પડે. એમાં તમારે લીવર બંધ થયું હોય તો સીધે ક્યાં જાય કે એનું નક્કી ન રહે, સતત આમ નામ લીવર રાખવું પડે. જો આ બધા લોકો હાલીને જ જાય છે.
અમે હાલીને જવું બહુ બેસ્ટ રહેશે, કેમ કે ભાઈ વન્ય પશુઓને વન્ય પ્રાણીઓને નુકસાન ન થાય, જીવજંતુને.
આપણા ગિરનાર તો ચડી ગયા છે, એટલે આ ડુંગર તો આપણા માટે કાંઈ ન કહેવાય. બધાની છેલ્લે હતા ને બધાને આગળ આવે, આગળ પહોંચી ગયા છીએ.
આમાં હાલીને આવીએ તો પણ ભીના નીકળી જાય.
ગિરનાર ચડ્યા, ગિરનાર ચડીને આવ્યા એનો બીજો દિવસ છે, પણ છતાંય હજી થાક આપણને લાગ્યો નથી, કેમ કે કરવાના છે મહાદેવના દર્શન.
હર મહાદેવ બોલો, ટપકેશ્વર મહાદેવ કી જય.
જય.
હા હા, એ ગાંડી ગીર હો ભાઈ.
આ ઉપરનો નજારો છે મિત્રો. આજે મિત્રો દર્શન કરવા માટે પણ બહુ ઝાઝા બધા લોકો આવેલા છે. તમે જોવો અત્યારે રસ્તામાં બધા આવે છે દર્શન કરી કરીને, આપણે જઈએ છીએ.
જેમ તેમ ભગવાનની દયા પુગાડી દે ને.
આ બાજુ જોઈએ તો મિત્રો ધરતી માતાએ જો એકદમ લીલી ચાદર ઓઢી લીધી છે, એકદમ બધું લીલુંછમ થઈ ગયું છે. હવેનું જે લેવલ છે એમાં નીચે ઉતરવાનું છે એકદમ. પહેલાં ચડવાનું આવે પછી નીચે ઉતરવાનું આવે. આ મિત્રો તમે જંગલમાં ગમે ત્યારે આવો ત્યારે આ રીતે પ્લાસ્ટિકને ફેંકવું નહીં.
આપણે લઈ લઈ પણ ત્યાં ડસ્ટબિન હશે એમાં નાખી દેવું આપણે.
હા, જંગલ છે મિત્રો, એનું આપણે ધ્યાન ન રાખીએ તો કોણ રાખે? એટલે સ્વચ્છતા જાળવવી ખાસ કરીને.
જંગલ છે ને જંગલ જ રહેવા દો અને આવું કચરો ફેંકીને બગાડો નહીં.
મિત્રો જો અહીંયા આવો એટલે આ રીતનું ગાડી તમે લાવો તો આ બાજુ પાર્કિંગ કરી દે, પણ બને ત્યાં સુધી ગાડી ન લાવવી. ને ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ટપકેશ્વર મહાદેવના મંદિરે. વાહ, નીચે ઉતરવાના કંઈક આવી રીતના દાદરા છે, જો એકદમ સીધે સીધા છે દાદરા,
હલતોય નહીં.
એકદમ જંગલની વચ્ચો વચ્ચે આવેલું છે ભાઈ ટપકેશ્વર મહાદેવનું મંદિર.
આપણે આ બોટલ લાવ્યા હતા એ કચરા પેટીમાં નાખી દઈએ હવે.
જો ચપ્પલ લાવ્યા હોય તો આ બાજુ કાઢી નાખવાના. અંદર દર્શન કરવા માટેની ભીડે બહુ છે આજ તો. કા
આજ તો હોય જ ને, કેમ કે કાલે છેલ્લો સોમવાર છે, શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે, એટલા માટે આજે ભીડ રહેશે.
મિત્રો અમે પણ દર્શન કરી આવીએ અહીંયા ટપકેશ્વર મહાદેવના. તો મિત્રો અંદર એન્ટર થાય એટલે જો અહીંયા કાળ ભૈરવ દાદાના દર્શન કરી લેજો મિત્રો. ને આ રીતની કંઈક ગુફા છે, જો આમાંથી સતત ટપકતું રહે છે પાણી. બારે માસ મિત્રો સતત આ રીતે ટપકતું રહે છે પાણી. ને અત્યારે અંદર મિત્રો અંધારું પણ બહુ છે.
ને અહીંયા છે ને થોડુંક નમીને હાલવું પડે, કારણ કે ગુફા છે મિત્રો. જય ટપકેશ્વર મહાદેવ. હર
પાપ હર, દુઃખ હર, દરિદ્ર હર, હર હર મહાદેવ.
પાપ હર, દુઃખ હર, દરિદ્ર હર, હર હર મહાદેવ.
જય ટપકેશ્વર મહાદેવ.
જય ટપકેશ્વર મહાદેવ.
ભાઈ ભાઈ કાંઈ ઘટે નહીં હો ભાઈ. ગાંડી ગીરની ગોદમાં આવેલું ટપકેશ્વર મહાદેવ અદ્ભુત છે ખરેખર. મહાદેવ અહીંયા હોય એવું આપણને ફીલ થાય છે.
તું ઓલી બાજુ પાડેલા બધાને.
ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મોક્ષીમામૃતાત.
નહીં એક મિનિટ દે ખાલી બીજું.
ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મોક્ષીમામૃતાત.
દૂધ ચડાવું દીકરા,
ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મોક્ષીમામૃતાત.
દઈ દેજો રાજુ. હા, વાંધો નહીં, ચડાવી દે.
જય ટપકેશ્વર મહાદેવ.
જય ટપકેશ્વર મહાદેવ.
જય ટપકેશ્વર મહાદેવ કી જય.
વાહ ભાઈ વાહ, મિની અમરનાથ હો ભાઈ. ભરી ગયો ભાઈ, ભરી ગયો, કાનાભાઈ ભરી ગયો.
લાવો મહાદેવ.
વાહ ભાઈ વાહ, વગાડો વગાડો.
ભાઈ ભાઈ, તો ભાઈ આવા હાથ સંભળાય છે હો ભાઈ ટપકેશ્વર મહાદેવમાં.
ભાઈ ભાઈ,
તમે જો કાયદેસર જો આમાંથી ટીપા પડે અને લિંગ બને છે મિત્રો. કાયદેસર મિત્રો જો આમાંથી ટીપા પડે અને લિંગ બને છે મહાદેવની.
દૂધ એમાં નાખ દે.
સતત Pandavas વખતની જગ્યા છે આ ટપકેશ્વર મહાદેવની,
પૌરાણિક જગ્યા હો ભાઈ.
આ ગયો, થઈ ગયો.
પૌરાણિક હો. હર હર મહાદેવ.
ઓલા છોકરાના લોટો ચડાવી દે, અહીંયા ઊભો થઈ જાય એટલે છોકરાને બિહાર દે આપણે.
બોલો બોલો અશ્વિનભાઈ બોલો.
ટપકેશ્વર મહાદેવના સાનિધ્યમાં ગાંડીગીરની ગોદમાં તો મિત્રો અમે આવી ગયા છે.
એક પાટી હું છે, તમે અહીંયા વયા જાઓ.
ટપકેશ્વર મહાદેવ સ્થળ એ નામ એટલા માટે આપવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો મિત્રો કે પાણીની સતત અવિરત જલધારા છે વહેતી રહે છે અને જેની મદદથી છે એ શિવલિંગનું નિર્માણ થાય છે, એટલા માટે આ સ્થળ છે એનું નામ ટપકેશ્વર મહાદેવ એવું આપવામાં આવ્યું છે.
હા હા, બે બેસ. એને
અને પાંડવો કાળની, મહાભારત કાળની આ પૌરાણિક અતિ ગુફા છે અને એનું નિર્માણ છે એ પાંડવો દ્વારા કરવામાં આવેલું હતું.
આ લોટો ભરી છોકરાને દઈ દે.
અને એ સમયમાં એવું કહેવાય છે કે આ ગુફા છે ડાયરેક્ટલી સીધી જુનાગઢ નીકળતી હતી, પણ કાળક્રમે અમુક એવી ઘટનાઓ કુદરતી બનેલી જેને લીધે છે અત્યારે એ ગુફા છે એ અંદર જઈ શકાતું નથી.
બસ ચડાવી દે દીકરા, ઓલા હાથે, જમણા હાથે, જમણા હાથે. હા બસ, હા એમ.
પણ એ સમયની અંદર પાંડવો દ્વારા છે આ ગુફા સીધી જુનાગઢની અંદર નીકળતી હતી. તો ખાસ કરી અને ગાંડીગીરની ગોદમાં એ ફરેડા ગામથી થોડીક નજીક આવેલું આ સ્થળ છે, તો એની મુલાકાત ખાસ લેશો.
હર હર મહાદેવ, જય ટપકેશ્વર મહાદેવ.
મહાદેવ મહાદેવ.
ને આ જો મિત્રો, આ સતત આમાંથી ટીપા પડતા રહે છે ગુફામાંથી, એનાથી આ બને છે Shivling. આ બાજુ પણ તમે જોવો, આ બધી Shivling મિત્રો ટીપા પડી પડીને બનેલી છે. જો અહીંયા પણ એક Shivling છે, ત્રિશુલ છે આ બાજુ. જો આ બધી અસંખ્ય Shivling બધી છે ને ટીપા પડી પડીને બનેલી છે. આ જો મિત્રો, સતત આમાંથી ગુફામાંથી મિત્રો પાણી વહેતું રહે છે, જે બારે માસ વહે છે.
પ્રસાદી લઈ લઈ.
પ્રસાદી લઈ લો ભાઈ.
હા, કાંઈ ઘટે નહીં ભાઈ, મિની અમરનાથ.
લાવો.
વાહ ભાઈ વાહ,
સાક્ષાત પ્રસાદી છે હો ભાઈ. ટપકેશ્વર મહાદેવની જે સતત ગુફામાંથી એક ધારું પાણી વહેતું રહે છે મિત્રો, ટપક ટપક.
વાહ ભાઈ વાહ.
હાશ, આવું સરસ મજાની જગ્યા છે ભાઈ ટપકેશ્વર મહાદેવ.
ખૂબ જ આનંદ આવ્યો ભાઈ, મહાદેવને મળીને, મહાદેવના દર્શન કરીને ધન્ય થઈ ગયા. કાંઈ ઘટે નહીં ભાઈ.
તો મિત્રો આપણે ટપકેશ્વર મહાદેવના દર્શન કરી લીધા છે અને હવે જો અહીંથી બહાર જવાનો રસ્તો છે જે એકદમ સતત ચડતું રહેવું પડે છે.
હા, એના બાપને તો કામ છે પછી આજે એમ કીધું મમ્મીને.
ચાલો તો, વાહ. તો મિત્રો આવું કંઈક સરસ મજાનું સ્થળ છે ટપકેશ્વર મહાદેવ,
સતત ને સતત શિવજીની લિંગ ઉપર પાણીની ધારા અવિરતપણે ટપક્યા કરે છે. શિયાળો હોય કે ચોમાસું હોય કે ઉનાળો હોય,
જેનાથી નામ પડ્યું છે ટપકેશ્વર મહાદેવ. બોલો ટપકેશ્વર મહાદેવની તો ફાઇનલી મિત્રો આપણા વ્લોગને અહીંયા વિરામ કરીએ.
જય.
આ હતું ટપકેશ્વર મહાદેવ. તો તમે આવો અને દર્શન કરો ક્યારેક. જંગલની વચ્ચોવચ્ચ ફરાડા ગામની નજીક આવેલું છે, 2.5 કિલોમીટર જેટલું દૂર થાય છે. બહુ સરસ મજાની જગ્યા છે. તો અમારો વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ અને શેર ને સબસ્ક્રાઈબ.
કરી નાખજો.
ચાલો તો બધાને જય ટપકેશ્વર મહાદેવ.